ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિનને લઈ અનેક સમાજો અને સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આહિર સમાજ દ્વારા ભારતમાં સૌપ્રથમ વખત વડાપ્રધાન વિમા સુરક્ષા યોજનાના ફોર્મ દ્વારા પેપર તુલાથી સી આર પાટીલનું સન્માન કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નવસારીના લોકપ્રિય સાંસદ સી આર પાટીલના સોળમી માર્ચના રોજ જન્મદિવસને લઈને અનેક સમાજ અને વિવિધ સંગઠન તથા સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરાઈ રહી છે. ત્યારે વરાછામાં આહિર સમાજ દ્વારા સી આર પાટીલના જન્મદિવસને લઈને અનોખી ઉજવણી કરાનાર છે, જેમાં ભારત દેશમાં સૌ પ્રથમ વખત આહિર સમાજ દ્વારા ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલના જન્મદિવસે વડાપ્રધાન વીમા સુરક્ષા યોજનાના ફોર્મ દ્વારા પેપર તોલાથી તેનું સન્માન કરાશે, જેમ કે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
રઘુભાઈ આહિર.
આવતીકાલના કાર્યક્રમ વિશે થોડી માહિતી આપો.
આવતીકાલે જ્યારે વડોદરામાં આહિર સમાજમાં ખૂબ મોટો ગમખ્વાર અકસ્માત થયો ત્યારે બાર લોકોના મૃત્યુ થયા હતા અને ત્યારે એની શ્રદ્ધાંજલિ સભામાં આદરણીય પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારે આહિર સમાજ દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે આવા અકસ્માતોનો ભોગ બને ત્યારે સમાજ એને શું મદદરૂપ થઈ શકે. એના ભાગરૂપે અમે નક્કી કર્યું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ સુરક્ષા વીમા યોજનામાં બે લાખ રૂપિયાનો વીમો બધા માટે લેવો અને એ નાના માણસને મદદરૂપ થઈ શકાય. તો ત્યારે અમે સંકલ્પ કર્યો હતો કે અમે એકવીસ હજાર લોકોના ફોર્મ ભરીશું અને ફોર્મ દ્વારા આદરણીય પાટીલ સાહેબની તુલા કરીશું. અને કાયમ હંમેશા અમારા અધ્યક્ષ શ્રી આદરણીય પાટીલ સાહેબની એક ઈચ્છા રહી છે કે તમે જન્મદિવસના દિવસે મોટા મોટા તાઇફા કરી અને ખર્ચા કરો, તો એના કરતાં નાનામાં નાના છેવાડાના માણસને તમે શું મદદરૂપ થઈ શકો એના માટેના કાર્યક્રમો કરો. અને એ એને એનો ગમતો વિષય છે અને અમે એને આજ કાલે આવતીકાલે એ એકવીસ હજાર ફોર્મથી એની તુલના કરવા જઈ રહ્યા છીએ અને સમાજમાં ખૂબ ઉત્સાહ છે, સેવાનું કામ છે અને આપ સર્વે સહભાગી બનો એવી અમારી અપીલ છે.
કાલે કઈ જગ્યા પર કાર્યક્રમ છે અને કોણ મહાનુભાવો આવવાના?
કાલે ઉન્નત કાલે ઉન્નતિ ફાર્મમાં કાર્યક્રમ છે અને સમાજના બધા આગેવાનો, અમારા પ્રમુખ છે હળિયા સાહેબ, અમારા કન્વીનર છે ભાઈ શ્રી જીતુભાઈ અને તેમજ સુરત શહેર અને સૌરાષ્ટ્રમાંથી પણ સમાજના તમામ આગેવાનો કાલે ઉપસ્થિત રહેવાના.
સમાજના શ્રેષ્ઠીઓ પણ.
વડાપ્રધાન વીમા સુરક્ષા યોજના હેઠળ આહિર સમાજના એકવીસ હજારથી વધુ લોકોએ વીમો ઉતરાવ્યો છે, ત્યારે સુવર્ણ દિવસનો સમગ્ર આહિર સમાજ સાક્ષી બનશે તેમ પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.